ગુજરાતમાં હવે રાજકારણ અવનવી ચરમસીમાઓ પર જઈ રહ્યું છે. આપણી સાથે છે ચૈતર વસાવા, હાલ આદિવાસીઓ માટે ઉભરીને આવ્યા છે. એક મોટું બેનર પણ આવ્યું છે આમ આદમી પાર્ટી, અને તેને લઈને હવે ગુજરાતમાં ડંકો ક્યાંક ને ક્યાંક વાગી રહ્યો છે. એમ તો ગુજરાત સહિત સમગ્ર દેશમાં ભાજપ અને કોંગ્રેસ બે મોટી પાર્ટી કહેવાતી હતી, ત્યાર પછી અનેક પાર્ટીઓનો સમન્વય થયો અને હવે આવી આમ આદમી પાર્ટી. ગુજરાતમાં ખાસ કરીને ચૈતર વસાવા એક મોટું નામ થઈ ગયું છે અને હવે લોકોના દિલો પર રાજ કરવા માંગ્યા છે. સદનલી વાત કરીએ તો ખોટા કેસ કે પછી ભાજપની નીતિ કે પછી ગમે તે હોય, પરંતુ ચૈતર વસાવાને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો અને તેમ છતાં હાર નથી માની અને શાસક પક્ષ સામે લડતા રહ્યા છે. આપણી સાથે આજે ઉપસ્થિત છે ચૈતરભાઈ વસાવા. ચૈતરભાઈ, આપનું સ્વાગત છે Satya tv Newsમાં. ખાસ મુદ્દો એ છે કે હવે ભગવાન બિરસા મુંડા, આદિવાસી ક્રાંતિકારી, અને તેમની ઉજવણીને પગલે વડાપ્રધાન મોદી ડેડિયાપાડા ખાતે આવી રહ્યા છે. ટૂંક સમય પહેલા જ તેઓ કેવડિયા ખાતે આવ્યા હતા અને સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણી કરી હતી, વિશાળ કાર્યક્રમ રાખ્યો હતો. ટૂંક જ સમયગાળામાં ફરી એકવાર ગુજરાતમાં આવવું કયું રાજકારણ? ચૈતરભાઈ વસાવા, તમારું શું માનવું છે?
આ ભારતીય જનતા પાર્ટીની મજબૂરી છે. ત્રીસ એકત્રીસ ઓક્ટોબરે કેવડિયા ખાતે બે દિવસનો વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ હતો અને ફરી પંદર દિવસમાં જ એ પણ ડેડિયાપાડામાં એ જ જિલ્લામાં લઈ આવવું એ ભારતીય જનતા પાર્ટીનો એક ડર છે. જે પ્રકારે અમારા અમારે લોકોની વચ્ચે અમે જઈએ છીએ, લોકોના જે ખેડૂતોના પ્રશ્નો છે, યુવાનોના પ્રશ્નો છે, મહિલાઓના પ્રશ્નો છે, શિક્ષણના પ્રશ્નો, આરોગ્યના, સિંચાઈના પ્રશ્નો અમે જ્યારે ઉઠાવીએ છીએ ત્યારે ધીરે ધીરે લોકો હવે જાણતા થયા છે.
જી
તમે હવે કોઈ બીજી વાતો જે આગળ અમે શિક્ષણની વાત કરીએ એટલે ભાજપ પાકિસ્તાન ભારતની વાત કરે, અમે રોજગારની વાત કરીએ એટલે હિન્દુ મુસ્લિમની વાત કરે, અમે વિકાસની વાત કરીએ કે ભાઈ અમારો વિકાસ થાય તો રાષ્ટ્રભાવના આત્મનિર્ભરની વાત કરે, હવે ચાલવાનું નથી. એટલા માટે જ એ ડેડિયાપાડામાં આવી રહ્યા છે. અને જે અમારી જે વૈચારિક લડત હતી, બિરસા દાદા એમનો જન્મ અઢારસો ને પંચોતેરમાં થયો, ઓગણીસોમાં માત્ર પચીસ વર્ષની ઉંમરમાં એમને શહીદી વહોરી.
જી
ત્યારે એમની વિચારધારાને જ્યારે અમે ઉજાગર કરતા હતા, બે હજાર તેરથી અમારા કાર્યક્રમો એ જ ગ્રાઉન્ડમાં ચાલે છે. તે વખતે જોહાર બોલીએ તો આ જોહારિયા કાંથી આવ્યા એવો આરએસએસ ને ભાજપના નેતાઓએ અમને કીધું છે. અમે બિરસા દાદાની પ્રતિમા ડેડિયાપાડા ખાતે સ્થાપિત કરતા હતા, એમના સાંસદ ત્રણ જિલ્લાની પોલીસને મોકલી એમના ગૃહમંત્રી અમને એરેસ્ટ કરવાનું આખું ફરમાન કરી દીધું હતું.
જી
ત્યારે એમને અમારો ખૂબ વિરોધ થયો અને આજે આદિવાસી સમાજે જાગેલો છે અને ભાજપને એનો મત બેંક ખસી જવાનો ડર છે, એટલા માટે એકસો પચાસમી બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવવા માટે ડેડિયાપાડા આવી રહ્યા છે. જો એમને ગુજરાતમાં ડર નહીં હોત તો ભગવાન બિરસા મુંડાનું જન્મસ્થળ ઝારખંડના રાંચીમાં છે.
જી
તમારે દેશ લેવલનો કાર્યક્રમ કરવો છે, ત્યાં એકસો બ્યાસી મીટર જે પ્રકારે પટેલ સાહેબની પ્રતિમા છે એ પ્રકારની પ્રતિમા ત્યાં પણ બનાવો અને ઉજવણી કરો. ત્યાં તો ખૂબ મોટી વસ્તી છે. નાગાલેન્ડમાં આજે પંચાણું ટકા આદિવાસીઓની વસ્તી છે, મિઝોરમમાં આજે એકાણું ટકા આદિવાસીઓની વસ્તી છે, તો ત્યાં કેમ નહીં કર્યું, કેમ ડેડિયાપાડા જ આવ્યું?
જી.
એટલે એ એક બાબત છે કે ભાઈ રાજકીય રીતે એમને ડર છે, એટલે ડેડિયાપાડા મારો વિસ્તારને એમણે ટાર્ગેટ કર્યો છે. બીજો એમનો ધ્યેય એવો હતો કે એમના ઘણા નેતાઓએ એમને આશ્વાસન આપ્યું હતું કે ચૈતર વસાવા આ વિસ્તારમાં સારી લોકચાહના ધરાવે છે, લોકોના કામ કરે છે અને તમારા હસ્તે એમને અમે પંદર તારીખે કેસ પહેરાવીશું. અમારા પર ઘણું દબાણ એ લોકોએ હમણાં કર્યું જ છે, ચાલે જ છે, પણ અમે તો લોકસભામાં પણ તમને કીધું હતું કે એમની સામે લડીને હારી જઈશું તો પોસાય, પણ અમે ભાજપના મેન્ડેટમાંથી નથી લડવાના, નથી લડ્યા અમે. આજે પણ એમને કીધું છે કે કોઈ પણ સંજોગોમાં અમને જેલ વેઠવાની થશે તમે વેઠીશું, પણ ભારતીય જનતા પાર્ટીમાં અમે નહીં જોડાઈએ.
ભાજપમાં જોડાવાની વાત આવી ત્યારે એક વિડીયો તમારો ક્યાંક ને ક્યાંક વાયરલ થયો હતો. તે પહેલા સોશિયલ મીડિયામાં એઆઈના માધ્યમથી વડાપ્રધાન મોદી સાથેના ફોટોસ અને ત્યાં પાછી જોડાવાની વાર્તાઓ થઈ હતી. એક વિડીયો એવો પણ વાયરલ થયો છે કે જેને લઈને તમે કેટલીક શરતો મૂકી છે, એ બાબતે તમારે શું કહેવું છે? શું શરતો છે અને શું ખરેખર એ શરતો માનવામાં આવે તો ખરેખર તમે ભાજપમાં જોડાશો?
પહેલી શરત તો એવી છે કે આઝાદીના અઠ્ઠોતેર વર્ષ પછી પણ એ વિસ્તારનો વિકાસ નથી થયો અને જે આઝાદ દેશ આઝાદ થયો ને ત્યાં સુધી ભીલ પ્રદેશ હતો, એનો આજે પણ તમે ઓનલાઈનમાં નકશો જોઈ શકો છો, કેટલા જિલ્લા, કેટલી વસ્તી, આખી ડિટેલ છે, એની આખું બંધારણ છે, એની આખી બોલી ભાષા સાથેનું આખું એક બંધારણ છે.
જી
દેશ આઝાદ થયો પછી મહારાષ્ટ્ર બન્યો અને મહારાષ્ટ્રમાં અડધો ભાગ ગયો, રાજસ્થાનમાં અડધો ગયો અને મધ્યપ્રદેશમાં, ગુજરાત તો પછી બન્યું. તો એ જે ડિવાઈડ થયેલો ભાગ છે, આજે પણ અમે બોર્ડરલેસ થઈને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે રોટી બેટીનો વ્યવહાર છે. અમારું મહારાષ્ટ્ર બોર્ડર લાગે છે તો ત્યાંની બહેનોને પરણીને અમારે ત્યાં લાવે છે અને અમારે ત્યાંથી ત્યાં જાય છે. અમારી બોલી, ભાષા, પહેરવેશ બધું સેમ ટુ સેમ છે. લગ્નની વિધિ, મરણની વિધિ, બાળક જન્મે છઠ્ઠી પૂજાની વિધિ, બધું આજે પણ સરખું છે. તો અમે કીધું છે કે જો સરકારો અમારો વિકાસ નથી કરવા માંગતી તો પછી દેશમાં ઓગણત્રીસમું રાજ્ય અલગ જાહેર કરી દો, ભીલ પ્રદેશ, એની રાજધાની કેવડિયા અમે બનાવી લઈશું. અને પછી સંવિધાનિક જે પ્રાવધાનો છે, અનુસૂચિ પાંચ, પેસા એક્ટ અને ગ્રામસભાનો પાવર અને જિલ્લા પરિષદનો પાવર અલાયદો અમને આપી દો તો અમે વિકાસ કરી લઈશું. કેમ કે આટલી બધી નર્મદાનું પાણી કચ્છ પાંચસો કિલોમીટર જાય, અમને કોઈ વિરોધ નથી, તમે કાશ્મીર સુધી લઈ જાઓ, પણ એની પાંચ કિલોમીટરમાં કેમ તમે આપતા નથી? આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા તમે બનાવી છે, અમે સહકાર છે ભાઈ, પણ એ જ નર્મદા જિલ્લામાં સોળ હજાર બાળકો કુપોષણથી પીડાય છે, બાર હજાર ત્રણસો તેત્રીસ બાળકો અતિ કુપોષણથી પીડાય છે, એમને નિવારણ માટે તમે શું કર્યું?
જી જી.
આજે એ જ તાલુકામાં સિકલ સેલના એટલા બધા દર્દીઓ છે, એના નિવારણ માટે તમે કેમ દવાખાનામાં પૂરતી સુવિધાઓ નથી, ડોક્ટરો કેમ નથી? આજે મારો મત વિસ્તાર જ્યાં નરેન્દ્રભાઈ મોદી આજે આવે છે, ત્યાં જે પ્રતિમાનું ફુલહાર કરવાનું છે એ પ્રતિમા તો મેં પોતે સ્થાપિત કરી છે અને એ મત વિસ્તારમાં સો શાળામાં એક શિક્ષક છે. હવે એસઆઈઆરની કામગીરીમાં એ ઘરે ઘરે ફોર્મ ભરવા જશે તો છોકરાઓને ભણાવશે કોણ? આવનારા દિવસોમાં પરીક્ષાઓ આવવાની છે. તો આવી બધી પરિસ્થિતિઓ આ ભારતીય જનતા પાર્ટીએ ત્રીસ વર્ષના શાસન દરમિયાન એનું કોઈ નિવારણ અમારું કર્યું નથી, એટલે અમે એમની સાથે જોડાવા માટે સહમત નથી. જો ઓગણ ઓગણત્રીસમું રાજ્ય નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવીને જાહેર કરે કે ભાઈ ભીલ પ્રદેશ અલગ રાજ્ય અમે આપીએ છીએ, એની રાજધાની કેવડિયાને આપીએ છીએ, એ દિવસે અમે સ્વયંભૂ એમના વખાણ બી કરીશું, એમને આવકારીશું બી, અમે સ્વેચ્છાએ જોડાઈ જઈશું.
પણ આ જે પ્રશ્નો છે, જે તે સમયે એક એક મોટા દિગ્ગજ નેતા છે આપણા છોટુ દાદા કહીએ, આદિવાસી મસીહા છે, અને જે તે સમયે શરૂઆતથી જેમણે મોટી કારકિર્દી લડી હતી અને અત્યાર સુધી વર્ચસ્વ જારી, આ તમામ માંગો એમણે પૂરી માંગી હતી તે પણ અત્યાર સુધી પૂરી નથી થઈ. શું તમને લાગે છે કે આ માંગો પૂરી થશે?
આ સંવિધાનના આર્ટિકલ ત્રણમાં એનો ઉલ્લેખ છે કે વિધાન પરિષદો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન ભાજપની સરકાર છે. વિધાન પરિષદમાં ઠરાવ પાસ થાય, રાજ્ય માન્ય રાષ્ટ્રપતિને મોકલે અને પહેલા બે ગૃહોમાં એની ચર્ચા થાય અને બે ગૃહોમાં ચર્ચા આપે તો અલગ રાજ્ય બની જાય છે.
જી
બધા ભરૂચ જિલ્લા દેવમોગરા જે યાહમોગી, એનો ઇતિહાસ એવો છે, યાહ એટલે અમારી યાહકી એટલે કે માતા, એને મોગરાની માતા એટલે યાહમોગીનું નામ છે. એનો ઇતિહાસ એવો છે કે જ્યારે એ વિસ્તારમાં આખું જંગલ જ હતું, આજથી હજાર વર્ષ પહેલાંનો આખો ઇતિહાસ છે, ત્યારે આદિવાસી જે આદિ અનાદિકાળથી ત્યાં જંગલોમાં વસવાટ કરતા હતા, વન્ય પ્રાણીઓનો શિકાર કરે, માછલીઓ મારીને ખાય, જંગલના કદમૂળો, ફળ ફળાદી અને ભાજીપાલો ખાઈને જીવતા હતા.
જી
ત્યારે ત્યાં રાજા પાંઠા વિનોદેવનો ત્યાં હેલાદાબમાં આજે પણ દેવસ્થાનક છે, ત્યાં એમનું રાજ રજવાડું હતું. એમણે ધાન્યની શોધ કરી અને દેવમોગરા જે માતાજીનું જે મૂળ સ્થાનક છે ત્યાં પોતે એ મોઠડીમાં છે, અનાજની એમાં એમાં છે, એમાંથી બધાને ત્યાંથી પૂંજ આપવામાં આવે છે. એ ધ્યાન લઈને લોકો જતા હતા અને વાવતા હતા અને જે પકવે એને પછી પકવ્યા પકવે એટલે તરત પહેલાં ચડાવવાનો, પછી એક ખાવામાં ઉપયોગ કરે. એટલે એને વાંસની ટોપલીમાં હિજારી બનાવે, હિજારીમાં એક મોવડાનો બોટલનો દારૂ અને એક મરઘો અથવા એક બકરો લઈને લોકો ચડાવવા માટે આવતા હતા. આજ દિન સુધી ત્યાં દારૂ ચડે છે, મરઘા અને બકરાની પ્રસાદી થઈને ખાઈને લોકો છૂટા પડે છે. અને આ અમારી પરંપરા છે, આદિ અનાદિકાળથી ચાલતી આવતી, અને એનાથી આજે અમારા લોકોને ધાન્યમાં આગળ વધ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે આદિવાસીઓને હિતની વાત કરવા માટે આવતા હોય, હિતેચ્છુ હોય, એમના નિવાસ સ્થાનેથી હિજારી લઈને આવે, એમાં મોવડાનો દારૂનો બોટલ હોય, એક મરઘો અથવા એક બકરો લઈને આવીને ચડાવે, તો અમને માનીએ કે એમને અમારા પ્રત્યે લાગણી છે. બાકી એમને એમ આવે તો અમને તો વાંધો નથી, પણ એ રાજકીય કાર્યક્રમ થશે એવું અમને લાગે છે.
અંતિમ ને છેલ્લો પ્રશ્ન છે, ખાસ કરીને જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેમાં આપણી તૈયારી કેવી રહેશે, એજન્ડા શું રહેશે?
મારે ચૌદ જિલ્લાનું હું સંભાળું છું, દાંતાથી લઈને ઉમરગામ સુધી ચૌદે ચૌદ જિલ્લામાં તમામ બેઠકો પર અમારા ઉમેદવારો છે. એજન્ડામાં તો શું છે, લોકો કંટાળી ગયેલા છે, પણ મજબૂત ઉમેદવાર હોવો જોઈએ.
જી,
લોકો આપોઆપ આવે છે, કેમ કે ઘણા લોકોને આ લોકો ડરાવે છે પોલીસથી, નોકરી ધંધા આ તે બધામાં ઇન્ક્વાયરીઓ કરાવે છે અને દબાવે છે. પણ જે પ્રકારે અમે મજબૂતાઈથી આગળ વધીએ છીએ, હજારો લોકો અમારી સાથે જોડાતા જાય છે અને મજબૂત થતા જાય છે. ખૂબ મોટા મુદ્દાઓ છે, ભાડભૂતની યોજના હોય, અહીંયા તમારે ને એક્સપ્રેસ હાઈવેની વાત હોય, અહીંયા કંપનીઓમાં જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોને રોજગારી નથી મળતી, મળે એમને શોષણ થાય ને રોડ રસ્તા ગટર લાઈન, બહુ જાતના મુદ્દાઓ છે. તમામ મુદ્દાઓને અમે ઉઠાવીશું અને અમે જો સત્તામાં આવીશું તો એનું નિરાકરણ પણ અમે લાવીશું.
છેલ્લો પ્રશ્ન, વડાપ્રધાન મોદીની જનસભામાં જનતા લોકલ રહેશે કે પછી બહારની રહેશે?
એમણે ગામડે ગામડે બધા લાભાર્થીઓને બોલાવ્યા છે કે ભાઈ આવાસ કોને કોને મળે છે, બધાએ રહેવાનું છે તો જ ફરી તમને બીજો હપ્તો મળશે. જેના ખાતામાં બે હજાર રૂપિયા જમા થયા છે એ હાજર રહેશે તો જ એને બીજા બે હજાર એમ કરીને છ હજાર રૂપિયા મળશે. જે લોકો એ જંગલ જમીન ખેડે છે, હાજર રહેશે, પતિ પત્ની હશે તો જ જંગલની વન અધિકારની જમીન મળશે. એવા ઘણા પ્રલોભનો આપીને બસમાં એ લોકો જબરન લઈ આવશે તો બેસશે, પણ એનાથી મારા મત વિસ્તારમાં મને કંઈ ઝાઝો ફેર પડવાનો નથી. ભાજપવાળા આજે નરેન્દ્રભાઈ મોદીને લાવ્યા છે એ બાને અમારે ત્યાંના થોડા રોડ રસ્તાના તે રિપેરિંગ થઈ ગયા છે, લાઇટ થાંભલા ના તે ઘણી ફરિયાદો હતી, અધિકારીઓ ધ્યાન નહોતા આપતા, પણ એ બાને થઈ ગયા છે. મેં તો એવું કેમ છું, દર પંદર નવેમ્બરે નરેન્દ્રભાઈ ડેડિયાપાડા આવે તો અમે welcome કરવા તૈયાર છે. અને ચૂંટણી આવે તો નરેન્દ્રભાઈ વિધાનસભામાં ચૂંટણીમાં મારી સામે પ્રચારમાં હતા તો પણ મને તેતાલીસ હજારની લીડ મળી હતી. લોકસભામાં મને ત્યાં સાહીઠ હજારની લીડ મળી હતી મારા મત વિસ્તારમાં. કાલે ઉઠીને ભાજપવાળાને કંઈ હારું સૂઝે અને એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પને પણ અહીંયા લઈ આવે તો બી મને કંઈ ફેર પડતો નથી.
જી બિલકુલ. આ તો ચૈતરભાઈ વસાવા, જેમણે ઘણી ખરી વાતો કરીને ખાસ કહીએ રાજકીય કાવા દાવા હવે ટૂંક જ સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ત્યારે રચાઈ રહ્યા છે. આવનાર નવા એપિસોડ સાથે આપની સમક્ષ ફરી ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી રજા આપશો. કેમેરા પર્સન કરણસિંહ સાથે Vasu Parmar, Satya T V news, Ankleshwar.